શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો, દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સેટ ટોપ બોક્સ, એસટીબી, એ એક એવું ઉપકરણ છે જે ટેલિવિઝન સિગ્નલને ડીકોડ કરે છે અને ટીવી પર દર્શાવે છે. તે ડિજિટલ ટેલિવિઝન સિગ્નલને એનાલોગ સિગ્નલમાં રૂપાંતરિત કરે છે, જે તમારા ટીવી દ્વારા સમજી શકાય છે. સેટ ટોપ બોક્સ કેવી રીતે કામ કરે છે? સિગ્નલ મેળવવું. સેટ ટોપ બોક્ષ કેબલ, સેટેલાઇટ અથવા ઇન્ટરનેટ દ્વારા ટેલિવિઝન સિગ્નલ મેળવે છે. કેબલ ટીવીમાં સિગ્નલ કેબલ દ્વારા આવે છે. સેટેલાઇટ ટીવીમાં સિગ્નલ સેટેલાઇટ ડીશ દ્વારા મેળવવામાં આવે છે. ઇન્ટરનેટ ટીવીમાં સિગ્નલ ઇન્ટરનેટ દ્વારા આવે છે. Signal decoding. Set top box મેળવેલા ડિજિટલ સિગ્નલને ડીકોડ કરે છે. આ પ્રક્રિયામાં સિગ્નલને એનાલોગ સિગ્નલમાં રૂપાંતરિત કરવામાં આવે છે. ટીવી પર દર્શાવવું. ડીકોડ કરેલું સિગ્નલ પછી તમારા ટીવી પર દર્શાવવામાં આવે છે. આનાથી તમે વિવિધ ચેનલો અને પ્રોગ્રામ્સ જોઈ શકો છો. સેટ ટોપ બોક્સના પ્રકાર. કેબલ સેટ ટોપ બોક્સ. આ બોક્સ કેબલ ટીવી સિગ્નલ મેળવે છે. સેટેલાઇટ સેટ ટોપ બોક્સ. આ બોક્સ સેટેલાઇટ ટીવી સિગ્નલ મેળવે છે. ઇન્ટરનેટ સેટ ટોપ બોક્સ, IPTV. આ બોક્સ ઇન્ટરનેટ દ્વારા ટેલિવિઝન સિગ્નલ મેળવે છે. સેટ ટોપ બોક્સના ફાયદા. વધુ ચેનલો. સેટ ટોપ બોક્સ સાથે તમે એનાલોગ ટીવી કરતાં વધુ ચેનલો જોઈ શકો છો. ઉચ્ચ ગુણવત્તાવાળી તસવીર અને અવાજ. ડિજિટલ સિગ્નલ વધુ સારી તસવીર અને અવાજની ગુણવત્તા પ્રદાન કરે છે. વધારાની સુવિધાઓ. કેટલાક સેટ ટોપ બોક્સમાં રેકોર્ડિંગ, પોઝિંગ અને અન્ય સુવિધાઓ પણ હોય છે. આશા છે કે આ માહિતી તમને મદદરૂપ થશે.